નમસ્કાર દર્શક મિત્રો, પોલીસ ફોકસ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે એક નજર આજના મુખ્ય સમાચાર પર.
જાંબુવા વુડાના મકાનમાં છતનો ભાગ ધરાશાયી થતા બાળકી ઘાયલ. અગાઉ છત પડતા ઘાયલ થયેલી મહિલાનું મોત થયું હતું. વડોદરા જાંબુઆમાં આવેલા આવાસ યોજનાના ખખડધજ થઈ ગયેલા મકાનની છતનો થોડો ભાગ ધરાશાયી થઈને પડતા એક બાળકીને ઈજા થઈ હતી, જેને સારવાર માટે સયાજી હોસ્પિટલમાં ખસેડવામાં આવી હતી, જ્યાં તેની હાલત સ્થિર છે. શહેરના જાંબુઆ વિસ્તારમાં વુડાના મકાનો છેલ્લા કેટલાય સમયથી ખખડધજ હાલતમાં છે. કોર્પોરેશનના વિપક્ષી નેતાએ પણ આ અંગે અગાઉ રજૂઆત કરી હતી, તેમ છતાંય તંત્ર દ્વારા કોઈ કામગીરી કરવામાં નહીં આવતા આજે સવારે ફરીથી દુર્ઘટના ઘટી હતી. વુડાના મકાનની છતનો ભાગ ધરાશાયી થઈને પડતા એક બાળકીને ઈજા થઈ હતી, જેને સારવાર માટે સયાજી હોસ્પિટલમાં લઈ જવામાં આવી હતી. ઉલ્લેખનીય છે કે અગાઉ પણ આવાસ યોજનાના મકાનનો સ્લેબ એક મહિલા પર પડતા ગંભીર ઈજા થઈ હતી. તેનું ટૂંકી સારવાર દરમિયાન મોત થયું હતું.
મિત્રો, આવા જ અવનવા સમાચાર જાણવા માટે અમારી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન પર પ્રેસ કરો, જેથી અમારી ન્યૂઝની બધી જ અપડેટ આપને મળતી રહે.